હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું અડદિયો. અડદિયો ઘણી બધી અલગ અલગ રીતે બનાવી શકાય છે, જેમ કે ગોળવાળો પણ બનાવી શકાય, માવાવાળો બનાવી શકાય, ખાંડવાળો બનાવી શકાય. પણ આજે મેં એવી રીતે અડદિયો બનાવ્યો છે કે તમને જરૂરથી આ રેસીપી પસંદ આવશે. અને તમે જુઓ, એકદમ સોફ્ટ અડદિયો બન્યો છે, બિલકુલ ચીકણો નથી બન્યો, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવો આ અડદિયો બન્યો છે. તો ચાલો આપણે અડદિયો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લોટ લઈશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ કરકરો લોટ લીધો છે અડદનો અને એને ચાળી લીધો છે. હવે જો આપણે તૈયાર લોટ લાવીએ ને તો એમાં ઘણા બધા મોટા મોટા અડદની દાળના કણ રહી ગયા હોય છે, તો એને આપણે ચાળી અને ફરી મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો. મેં ચાળ્યો તો ઘણું બધું મોટું નીકળ્યું હતું, એને મિક્સર જારમાં ક્રશ કરી લીધું. અને પછી આમાં આપણે વચ્ચે ખાડો કરી દેવાનો અને એમાં ગરમ કરેલું ઘી ત્રણ ચમચી ઉમેરી દેવાનું અને ત્રણ ચમચી હુંફાળું દૂધ ઉમેરી દેવાનું અથવા રૂમ ટેમ્પરેચરવાળું પણ ચાલે. હવે હાથથી આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે ઘી અને દૂધને, અને પછી એમ કરતાં કરતાં આપણે લોટમાં પણ આ મિક્સ કરી લેવાનું છે. અને આપણને જરૂર લાગે તો આપણે બીજું ઘી અને દૂધનો ઉપયોગ કરીશું. તો અહીંયા મને હજી જરૂર લાગે છે તો આમાં હું ફરી ઘી અને દૂધ ઉમેરી દઈશ. તો ફરી વચ્ચે આવી રીતે ખાડો કરી લીધો અને બે ચમચી ઘી અને બે ચમચી દૂધ ઉમેરી દીધું અને એને સારી રીતે મિક્સ કરી લીધું અને લોટમાં એને ભેળવી દીધું. અને પછી આપણે લોટમાં આ મિશ્રણ જે ઘી અને દૂધનું ભેળવીએ ત્યારે બે હથેળી વચ્ચે આને સારી રીતે ઘસવાનું, જેથી કરીને લોટના દરેક કણમાં આ ઘી અને દૂધનું જે મિશ્રણ છે એ સારી રીતે લાગી જાય. અને પછી આવી રીતે દબાવીને ઢાંકીને પંદરથી વીસ મિનિટ રહેવા દેવાનું. હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો આવી રીતે આપણે હાથથી લોટને છૂટો કરી લઈશું અને ઘઉં ચાળવાની ચાળણી હોય એનાથી આપણે ચાળી લઈશું અને મોટા કણ રહી ગયા હોય એને આપણે આવી રીતે હાથથી ચાળી લઈશું દબાવીને, જેથી કરીને આવી રીતે એક સરખો લોટ તૈયાર થઈ જાય, એકદમ દાણેદાર લોટ તૈયાર થઈ જશે. હવે આપણે એ લોટને શેકીશું. તો એના માટે મેં ગેસ ઓન કરી એના પર એક લોઢી રાખી દીધી અને એના પર હું કથરોટ રાખી દઈશ, કારણ કે મારી પાસે મોટી કઢાઈ નહોતી એટલે મેં આવું કર્યું છે. અને હવે આ જો આ બરણીમાં પાંચસો ગ્રામ ઘી છે, એમાંથી ચારસો ગ્રામ જેવા ઘીની જરૂર પડશે.
હવે ઘી ગરમ થાય એટલે એમાં આપણે અડદનો લોટ આપણે ધાબો દઈને રાખ્યો છે ચાળીને એને ઉમેરી દેવાનો અને મિક્સ કરી લેવાનો અને જરૂર લાગે એમ એમ આપણે ઘી ઉમેરતા જઈશું. અને આવી રીતે આમ શીરા જેવું થાય ને એટલું ઘી આપણે ઉમેરવાનું છે. અને પછી ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આ લોટને શેકવાનો છે, એટલે વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગશે આ લોટને શેકાતા. હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે ત્યારે હું આ કાજુના મેં આવા ટુકડા કરીને રાખ્યા છે એને ઉમેરી દઈશ, જેથી કરીને એ લોટની સાથે સાથે શેકાઈ જશે અને આપણે અલગથી શેકવા પણ નહીં પડે. અને થોડી વાર પછી મેં કિસમિસ અને કાજુના ટુકડા ઉમેરી દીધા. આવી રીતે આપણે કરીએ ને એટલે આપણે અલગથી આ ડ્રાયફ્રૂટ શેકવાની ઝંઝટ ના રહે. હવે આપણે આ જો કિસમિસ ફૂલી ગઈ છે તો એને હું એક પ્લેટમાં કાઢી લઈશ. હવે થોડી વાર પછી આપણે ગુંદ ઉમેરીશું. તો અહીંયા મેં ગુંદને ક્રશ કરી લીધો છે, એટલે જો આપણે આખો ગુંદર લઈએ તો એને આપણે પહેલાં તળવો પડે. જો આપણે આવી રીતે કરીએ તો આ બહુ સરળતાથી અડદિયો આપણો તૈયાર થઈ જાય. એટલે ગુંદને આપણે થોડો થોડો ઉમેરવાનો, પહેલાં એક ચમચી ઉમેરી દીધો, પછી આવી રીતે બે ચમચી ઉમેરી દીધો. એટલે આપણે પસંદ હોય એ પ્રમાણે આપણે ગુંદને ઉમેરી શકાય છે આમાં. અને આવી રીતે ગુંદ ફૂલી જશે અને પછી આની સાથે જ લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જશે અને આવી રીતે જે ઉભરા જેવું આવતું હતું એ બંધ થઈ જશે. અને હવે આપણે એક ખાસ વસ્તુ ઉમેરવાની છે, એ છે દૂધ. તો અત્યારે મેં બે ચમચી દૂધ ઉમેરી દીધું અને આપણે દૂધ ઉમેરીએ ને ત્યારે એકદમ આમ ઉભરાય, એટલે આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની અને આ ઉભરો આવે ને એટલા માટે જ આપણે મોટા વાસણનો ઉપયોગ કરવાનો છે. અને ત્યાર પછી જો પહેલી વાર દૂધ ઉમેર્યું હોય ને એ એનો ઉભરો બેસી જાય પછી આપણે બીજી ચમચી ઉમેરવાનું. આવી રીતે કરતાં કરતાં આપણે ચાર ચમચી દૂધ ઉમેરી દેવાનું છે. હવે આપણે વિચારીએ તો પણ આપણને ખબર પડે કે આ દૂધ ઉમેરવાથી શું થાય. તો જે આપણે અડદના લોટના જે કણ થયા હતા, આપણે ધાબો દીધો એટલે જે મોટા કણ બંધાયા હતા એ શેક્યા હોય આપણે ઘીમાં એટલે કડક થઈ ગયા હોય, તો એ કણને આપણે ફરી સોફ્ટ કરવા માટે આવી રીતે દૂધનો ઉપયોગ કરવાનો છે. અને હવે જો એક લીટર દૂધને ગરમ કરીને મેં રાખ્યું હતું, એની ઘણી બધી મલાઈ થઈ છે, બે મોટી ચમચી ભરાઈને, તો એને પણ આપણે આમાં ઉમેરી દઈશું. અને જો એકદમ ઉભરાવા લાગે ને તો આવી રીતે આપણે બીજા ચમચાનો પણ ઉપયોગ કરીને એકદમ ઝડપથી હલાવવાનું, એટલે ઉભરો બેસી જશે. અને આ લોટ શેકવામાં આપણે ખાસ ધીરજ રાખવાની. પચીસ મિનિટ જેટલો સમય થયો છે મારે આ લોટ શેકાતા. હવે એને મેં એક થાળીમાં લઈ લીધો છે અને હવે આપણે ચાસણી કરીશું. તો આપણે એ જ કથરોટમાં ચાસણી કરવા માટે ત્રણસો ગ્રામ ખાંડ લઈશું અને ખાંડ ડૂબે એટલું પાણી લઈશું. હવે પાંચસો ગ્રામ લોટ સામે મેં ત્રણસો ગ્રામ ખાંડ લીધી છે, એટલે ખાંડ તમને જેવું ગળ્યું પસંદ હોય એ પ્રમાણેની લઈ શકાય. હવે લોટ ગરમ છે તો એમાં આપણે કોપરાનું છીણ મિક્સ કરી દઈશું, જેથી કરીને લોટ ગરમ છે તો કોપરાનું છીણ એમાં થોડું શેકાઈ જાય.
હવે ચાસણી બહુ ઝડપથી બની જાય છે, એમાં વાર નથી લાગતી, તો પાંચ સાત મિનિટમાં જ ઉભરો આવવા લાગશે. અને એક ઉભરો આવી જાય ને પછી આપણે ચેક કરી લેવાનું. જો આપણે એથી પાણી વધારે પડ્યું હોય તો ચાસણી બનતા થોડી વાર લાગશે. હવે આપણે જોઈ લઈએ તો ગેસની ફ્લેમ અત્યારે આપણે લો કરી દેવાની. જો હવે એક તાર સરસ મજાનો થઈ ગયો છે, એટલે આપણે ફટાફટ આને ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાનો અને એમાં જે લોટ આપણે શેકીને રાખ્યો છે મિક્સ કરી દેવાનો. આપણે ગેસ ઉપર નહીં રાખવાનું. જો એક તારની ચાસણી કમ્પ્લીટ થઈ ગઈ હોય તો ગેસની જે ગેસનું બર્નર હોય એ ગરમ હોય તો એની ગરમીને કારણે એ વધારે પાછું ગરમ થાય, એટલા માટે આપણે ઉતારી લેવાનું. અને પછી લોટ મિક્સ કરી એમાં ત્રણ ચમચી સૂંઠ પાવડર, દોઢ ચમચી ગંઠોડા પાવડર અને બે ચમચી ભરીને બત્રીસું ઉમેરી દેવાનું. હવે આમાં તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. હવે આ બધું આપણે મિક્સ જ કરવાનું છે અને આપણે ઓવર મિક્સ નથી કરવાનું. હવે છે થાળીમાં આપણે લોટ કાઢ્યો તો શેકીને એ થાળી ઘીવાળી થઈ ગઈ છે, એટલે આપણે ઘીવાળી પણ થાળીને નહીં કરવી પડે. એમાં આપણે આ અડદિયાનું મિશ્રણ લઈ લઈશું અને આવી રીતે આપણે સારી રીતે ફેલાવી દઈશું. અને ઉપર આપણે જેવી રીતે ગાર્નિશ કરવું હોય ડ્રાયફ્રૂટથી કે કોપરાના છીણથી એવી રીતે ગાર્નિશ કરી લેવાનું. અને અત્યારે ઠંડી છે એટલે દસ જ મિનિટમાં ઠંડુ થઈ ગયું, એટલે હવે આપણે કટ લગાવી દઈશું. જો આપણી ચાસણી થોડી વધારે ઢીલી હોય તો આને જામતા થોડી વાર લાગે. હવે આપણે આવી રીતે કટ લગાવી દઈશું અને પછી તમને હું એક પીસ તોડીને બતાવું, તમે જોશો એટલે ખ્યાલ આવશે કે અડદિયો બિલકુલ ચીકણો નથી થયો અને એકદમ સોફ્ટ બન્યો છે. અને મારા મતે તો આ જે મેં રીત તમને બતાવી છે એકદમ સરળ છે. આમાં આપણે અલગથી ડ્રાયફ્રૂટ પણ શેકવાના નથી, અલગથી ગુંદ તળવાનો નથી, આવી રીતે આપણે કશું જ નથી કરવાનું અને બહુ ઝડપથી સરળતાથી આપણો અડદિયો તૈયાર થઈ ગયો છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.